નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની વિગતવાર શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીએ તો Patan માં લોકસભા ચૂંટણી પહેલા જ લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણી આવે તે પહેલા જ લોકોએ નારાજગી દર્શાવી છે અને ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી છે. તો લોકસભા ચૂંટણી પહેલા જ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી સાથે શહેરના ખલકસાપીર વિસ્તારમાં આવેલ સોસાયટીના રહીશો મેદાને ઉતર્યા. છેલ્લા બે વર્ષથી રેલવે ફાટક પર અંડરપાસ બનાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ખાલસાપીર વિસ્તારમાં આવેલ સાત જેટલી સોસાયટીના પાંચ હજાર કરતાં પણ વધુ લોકો કે જે વસવાટ કરે છે અને આવન જાવન માટે મુખ્ય એક આ રસ્તો છે. જોકે અહીંયા તંત્ર દ્વારા ફાટક બંધ કરવાની જાહેરાત થતાં છેલ્લા બે વર્ષથી સ્થાનિકો ચિંતામાં મુકાયા છે અને અંડરપાસ અંડરપાસ બ્રિજ બનાવવાની માંગણી પણ કરી રહ્યા છે. ખાસ કરીને આ બાબતને લઈને રેલવે વિભાગ તેમજ અન્ય જગ્યાએથી એનઓસી પણ અપાઈ છે, પરંતુ કલેક્ટર દ્વારા એનઓસી નહીં અપાતા અંડરપાસ બનાવવાનું કામ અધ્ધરતાલ થઈ જવા પામ્યું છે, જેને પગલે રહીશો દ્વારા રેલી યોજીને રેલ રોકો સહિત આંદોલન કરવાની સાથે સાથે આવનાર લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની તૈયારી પણ દર્શાવવામાં આવી હતી.
છેલ્લા દોઢ વર્ષથી રેલવે અંડરપાસની અમે લોકોએ માગણી કરેલી છે, પરંતુ એન can પ્રકારે અમારી માગણી સ્વીકારાતી નથી. હમણાં ત્રણ મહિના અગાઉ રેલવેમાંથી મંજૂરી મળી ગઈ છે અંડરપાસ બનાવવા માટેની, પણ છતાંય કલેક્ટર શ્રી એનઓસી આપતા નથી. જ્યારે જઈએ છે ત્યારે એમ કહે છે તમારું અંડરપાસ થઈ જશે, પણ કેમ, કોના દબાણવશ એ હજી સુધી અમને એની મંજૂરી આપતા નથી. ન છૂટકે અમારે આજે ફરી આ રેલી કાઢવી પડી છે. જો અમારી માગણી આ એક સપ્તાહમાં નહીં સંતોષાય તો અમે લોકો તમામ જે સોસાયટીઓવાળા છે, સાત આઠ સોસાયટીઓના પાંચેક હજાર માણસો, એ ચૂંટણી બહિષ્કાર કરીશું. ન છૂટકે અમારે રેલ રોકો આંદોલન કરવું પડશે તો રેલ રોકો આંદોલન પણ કરીશું અને કલેક્ટર ઓફિસ આગળ અમે ધરણા કરીને બેસી જઈશું.
બેતાલીસ સી ફાટક અહીંયા અમારે ત્રણ બે અઢી વર્ષથી ને અહીંયા આંદોલન ચાલે છે અને આ માગણી અમે કરી છે, પણ અમારી માગણી કોઈ સ્વીકારતું નથી. એટલે આ માગણી હવે કોઈ નહીં સ્વીકારે તો આ ચૂંટણી આવે છે એમાં અમે ભાજપને કોંગ્રેસમાં કોઈને વોટ આપીશું નહીં. આ બધી પબ્લિક એનો બહિષ્કાર કરશે અને આ હવે માગણી અમારી પૂરી કરો તો સારું છે, ન કે આમાં કોઈ મજા છે નહીં.
બેતાલીસ સી ખાલકસા પીર રોડ ફાટક અમારો છેલ્લા બે વર્ષથી આંદોલન ચાલે છે, કોઈ પણ એનો જવાબ મળતો નથી. કલેક્ટર પાસે બે થી બે ત્રણ વખત ગયા તો છતાં પણ એનું એનઓસી મળતી નથી. હવે આનું કોઈ પણ નિકાલ લાવો, ન કે આનું અમે આગળ કંઈક વધીને એનો ઉગ્રવાદ કરશું અને ચૂંટણી પહેલાં એનો આદેશ નહીં આવે તો એનું પણ અમે ઉગ્રવાદ કરી બહિષ્કાર કરીશું. ચૂંટણીમાં અમે કોઈ પણ અમારી સાત પણ સોસાયટી છે એનો એક પણ વોટ આમાં લેવા કોઈ કર્મચારી આ બાજુ આવતા નહીં.